રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ ફાયરના સાધનોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર દ્વારા ફાયર એનઓસી નહીં ધરાવતી સંસ્થાઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. તંત્રની કાર્યવાહી બાદ લોકો ફાયરના નવા સાધનો ખરીદવા દોડ્યા છે. સુરત શહેરમાં તમામ ફાયરના સાધનોના વિક્રેતાના ત્યાં ભારે ભીડ જોવા મળી રહી છે. અગ્નિકાંડ બાદ અચાનક 90%ની ગ્રાહકીમાં વધારો નોંધાયો છે, જેને લઈને વિક્રેતાના ત્યાં સ્ટોક નહીં હોવાથી ગ્રાહકોને 2 દિવસના વેઇટિંગ આપવામાં આવી રહ્યા છે.
આ રાજકોટની ઘટના બની છે એના પછી ફાયર સેફ્ટીના સાધનો જે છે એની બિક્રીમાં વધારો થયો છે, એના સેલિંગમાં વધારો થયો છે. લોકો અવેર થયા છે અને લોકો જાતે ફાયર એક્સટિંગ્યુશર રાખતા શીખ્યા છે. આ જે ઘટના છે એમાં લોકો ખાસ કરીને ઘરમાં ફાયર એક્સટિંગ્યુશર રાખવાનું પ્રિફર કરી રહ્યા છે, જે બહુ જરૂરી હતું અને લોકો કરી રહ્યા છે, એ બહુ સારું છે. ભાઈ, લોકો ફાયર એક્સટિંગ્યુશર, ફાયર ઇક્વિપમેન્ટ જે છે એ ખરીદવા આવી રહ્યા છે. લોકો સામેથી કોલ કરી રહ્યા છે. પહેલાં અમારે કોલ કરવા પડતા હતા, હવે સવારથી સાંજ સુધી જે છે એ અમને કોલ આવે છે.